રામ ડાયરા ને હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે મેડિકલે બેઠા, સાહેબની વાઈટ જોઈ, વિઝિટમાં જવાનું થાય એટલે અહીંથી વિઝિટમાં જવાનું પ્રેક્ટિસ માટે. અટાણે આમ હું નથી જતા આપણે. અને આ એકતા બેઠું અહીંયા મેડિકલ વાળું. તો હવે અહીંથી વિઝિટમાં જાઉં તો અહીં વિડીયો બનાવ્યો ત્યાં સુધી તો હું દેખાડું તમને, ઉભા રહ્યો થોડુંક તો દેખાડ દઈ. તો આ જો સામે હે ને ત્યાં પશુ સરકારી દવાખાનું છે, વા દેખાતું નથી તમને આ આંગળી ચીંધું. અને આ બસ સ્ટેન્ડ વાળું છે બધો ઇલાકો. તો મિત્રો, તમે જોયું વિઝિટ આપણે કરવા ગયા હતા, વિડીયો જોઈ લીધો ને? તો અટાણે ટાઈમ જડ્યો આપણે આ પાછો એના પછીનો વિડીયો બનાવવા માટે, કેમ કે આખો દી કામ કરવાનું હોય, વિઝિટમાં જવાનું હોય, એ બધું હતું. અને આ વિઝિટમાં તમને લાગતું હશે શું કરવા શું થશે, તો એનું કારણ છે અંદર આટી હતી જેનાથી પાડી બહાર, પાડેડું બહાર નહોતું આવતું. પાડી હતી એ મેં જોયું નથી, પાડી કે પાડો, પણ એ બહાર ના આવી શકે. આટી હોય એટલે બધું બંધ થઈ જાય, કે કમર હોય ને બંધ હોય આખી, આમ આપણે કોથળીની કેમ આટી વારીને પછી અંદરથી બહાર ના આવી શકે કંઈ વસ્તુ, આ એવી રીતે. તો પેલા આટી કાઢી, પછી ખેંચવું પડ્યું કેમ કે પાડેડો ઊંધો હતો. એ બધું થયું હતું. આજની વિઝિટ આજે આવી હતી, કેમ કે આ સિઝનમાં આવું જ બધું આવશે વિઝિટમાં. ડૉક્ટર બની ગયા ને હવે એમાં જ આવશે. તો આ સિઝનમાં તો આવું જ હોય.
હા, પણ આમ જો, ઈમાં દેખાતું નથી ને હાથમાં આમ ના કરજો, કારણ કે ઈ દેખાય.
અને <laughs> બાપુ આમ આમ કરે, પણ હું હજી બોલું અહીંયા બોલવામાં આવે એમાં હાથનું શું કે એક્શન થાય છે, બાકી તો હાલે આમ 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 કરો ને એનું કહે છે. અને આ આચરનું આ બે સિઝનમાં છે ને આચર, આ બે સિઝન કામ, આ સિઝનમાં એક આચરનો રોગ આવતો હોય અને એક આ, કેમ કે ભેહુંને ટાઢી પીડ થાય જેનાથી ભેહું વ્યાવામાં ઓયલું થાય, એટલે જઈને ડાયરેક્ટ બાટલ જ ચડાવવાનું હોય, બોટલ બોટલ બાટલો, તો એ બધું થાય. કાયમની વિઝિટો આવે એના વિડીયો બનાવીશું પણ ટાઈમ મળે તો. અને આ જે પેલો બીજો છે ચાલુ હજી કર્યું છે આનો વિડીયો બનાવવાનો. અને ત્યાં કંઈ બોલ્યા નહીં ને એનું કારણ એ છે કે સાહેબ કંઈ ખીજાય નહીં, એવા હાટું આપણે સાહેબ ભેગા ગયા હતા ને એટલે. તો હજી આવી છે, ચિંતા ન કરવા, આ હજી આખો વ્લોગ નથી, જોયા રાખો આખો હજી આવશે જો. તો મિત્રો આપણે આવી ગયા પાછા અને વિઝિટના વિડીયો ના બન્યા, એક જ વિડીયો બન્યો. કેમ કેમ કે આજ વરસાદ જેવું વાતાવરણ ઉપર તમને દેખાડી.
અને આપણે જે વિઝિટમાં ગયા હતા ત્યાં વરસાદ આવતો હતો, એટલે આપણે પછી વીડિયો ના બનાવી શક્યા. ઘણી વિઝિટો આવે, તાવનો ને એવા જ હોય અટાણે તો. એ તમને ત્રણ કીધું હતું કે બે ત્રણ હોય એ જ. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ, કેમ કે વધારે બધો કરવાના આપણે જરૂર નથી, એટલામાં ખુશ રહી. તો અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી યુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, આવજો.